જય શ્રી કૃષ્ણ, જય ચેહરમાં. હું છું ગીતાબેન એચ દેસાઈ, ચેહર કિચનમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું છાશનો મસાલો.
જો તમે જોઈ શકો છો, છાશનો મસાલો બનાવવા માટે આપણે અહીંયા અડધીથી પોણી વાટકી જેટલું જીરું લીધું છે. એ જ વાટકીમાં આપણે ધાણા લીધા છે, પણ ધાણા આપણે જીરા કરતાં થોડા ઓછા લેવાના છે, એટલે આપણે અડધી વાટકી ધાણા લીધા છે. અહીંયા આપણે સંચર લીધું છે, સંચર આપણે સ્વાદ પ્રમાણે નાખવાનું છે. અહીંયા આપણે ફુદીનો લીધો છે, તમે જોઈ શકો છો કેવો ક્રિસ્પી. આપણે અહીંયા પંખા નીચે સૂકવીને આપણે અહીંયા ફુદીનો લીધો છે. એ જ રીતે આપણે અહીંયા લીમડાના પાન લીધા છે, મીઠા લીમડાના પાન છે. આપણે અહીંયા એ જ રીતે આપણે સૂકવીને મીઠા લીમડાના પાન પણ લીધા છે. અને એ જ રીતે આપણે કોથમીર, કોથમીર એટલે કે ધાણા, લીલા ધાણા, એ આપણે એ જ રીતે પંખા નીચે સૂકવીને આપણે લીધા છે. જોઈ શકો છો તમે, ક્રિસ્પી ક્રિસ્પી અહીંયા અવાજ એવો આવે છે. આ રીતે સુકાય એ રીતે આપણે
લેવાના છે. હવે આપણે આ જીરું, આ ધાણા અને આ જીરું આપણે પહેલાં શેકી લેશું. જો આપણે અહીંયા લોયું લીધું છે, આ જીરું અને ધાણા આપણે શેકી લેશું. પહેલાં આપણે જીરાને શેકીશું. ધાણા અને જીરું બંને સાથે શેકતા હોઈએ છીએ તો ધાણા બળી જતા હોય છે અને જીરું થોડું કાચું રહેતું હોય છે, એટલા માટે આપણે પહેલાં જીરાને શેકી લેશું. જીરાને સરસ બ્રાઉન કલર જેવું આપણે થવા દેવાનું છે. 5-1 મિનિટ થશે એટલે આપણું જીરું સરસ બ્રાઉન કલર જેવું થઈ જશે. આને તમે ફાસ્ટ ગેસે શેકો તો તમારે આવી રીતે હલાયા જ કરવાનું છે. અને જો તમે એક સાઈડ એમને મૂકી રાખશો તો એક સાઈડે તમારે જીરું બળી જતું હોય છે. એટલે આ રીતે તમારે જ્યાં સુધી બ્રાઉન કલરનું ના થાય ત્યાં સુધી તમારે આને આવી રીતે હલાયા કરવાનું હોય છે. જો તમે જોઈ શકો છો, આપણું જીરું એવું ગોલ્ડન બ્રાઉન કલર જેવું એકદમ થઈ ગયું છે અને તમે જોઈ શકો છો બધા જ જીરાનો એક સરખો કલર અહીંયા આવ્યો છે. હવે આપણે આને એક પ્લેટની અંદર ઠરવા માટે મૂકી દઈશું. જો આપણે આને ઠરે ત્યાં સુધી રહેવા દેવાનું છે. આ જ રીતે આપણે જીરાને શેકવાનું છે. જો એનો કલર જુઓ તમે, એક જ ક્યાંય તમને વધારે ઓછું શેકાયેલું નહીં દેખાતું હોય, જોઈ શકો છો. આ જ રીતે આપણે જીરું શેકવાનું રહેશે. હવે આપણે ધાણાને શેકી લેવાના છે. ધાણાને પણ એ રીતે આપણે બ્રાઉન કલર થવા દેવાનો છે. એટલે હવે આપણે ધાણા શેકી લેશું. જો તમે જોઈ શકો છો, ધાણાને પણ આપણે એ જ રીતે શેકી લીધા છે. ગોલ્ડન બ્રાઉન કલર સરસ આવી ગયો છે. હવે આપણે આને પણ એક પ્લેટની અંદર લઈ લઈશું. જો આપણે આને પણ જીરાની જેમ ઠરવા દઈશું.
આવી રીતે આપણે મૂકી દઈશું 5-1 મિનિટ, એટલે આ પણ ઠરી જશે. જો તમે જોઈ શકો છો, આપણે હવે જે સુકાઈ ગયેલા આપણે ધાણા, પછી આપણે ફુદીનો અને લીલા લીમડાના પાન લીધા છે સુકાઈ ગયેલા, એ આપણે હવે ક્રશ કરી લઈશું. સૌથી પહેલાં આપણે ધાણાને ક્રશ કરીશું. આપણે મિક્સર જારની અંદર ક્રશ કરી લેવાનું છે, પાવડર બનાવવાનો છે સરસ આનો.
જો તમે જોઈ શકો છો, આપણે ધાણાને અહીંયા સરસ રીતે ક્રશ કરી લીધા છે. જો એનો પાવડર બહુ સરસ બની ગયો છે. હવે આપણે આને એક અલગ વાસણમાં ચાળી લેવાનું છે. ચાળવાનું કારણ એ છે કે એની અંદર અમુક અમુક છોલા છોલા જેવું આવતું હોય છે. તમે જોઈ શકો છો, આ છોલા જેવું આવે એટલે આપણને છાશ પીવામાં મજા નથી આવતી હોતી, એટલે આપણે આને કાઢી નાખવાનું છે. એ જ રીતે આપણે હવે લીમડાને પણ ક્રશ કરી લઈશું. હવે આપણે લીમડાને ક્રશ કરી લઈએ. એકદમ સૂકવીને જ આનો પાવડર બનાવવાનો હોય છે હો. એકદમ સુકાતું નહીં હોતું તો પછી આપણો લીમડાનો કે કોઈ ધાણાનો એવો પાવડર આવો સરસ બનતો નથી હોતો, એટલે ઘરની અંદર પંખા નીચે આપણે 2 દિવસ સુધી સૂકવતા હોઈએ છીએ તો સુકાઈ જતું હોય છે.
લીમડાનો પણ આપણે એ જ રીતે પાવડર બનાવી લીધો છે. જોઈ શકો છો તમે, બહુ મસ્ત આપણો પાવડર અહીંયા તૈયાર થઈ ગયો છે. હવે ધાણાની જેમ આને પણ આપણે ચાળીને લઈ લઈશું. જો એમાં પણ ઝીણી ઝીણી પાંદડી રહી જતી હોય છે, એટલે આને પણ આપણે ચાળી લીધું છે. જો આપણે હવે ફુદીનાને પણ એવી જ રીતે ક્રશ કરી લઈશું.
જો આપણે ફુદીનો પણ એ જ રીતે ક્રશ કરી લીધો છે, એનો પાવડર બહુ સરસ બની ગયો છે. હવે એને પણ આપણે ચાળી લઈશું. જો એ રીતે આપણે ચાળી લીધો છે. આપણે જીરું અને ધાણાને પણ એ જ રીતે ક્રશ કરવાના છે. આપણે હવે જીરાને ક્રશ કરી લઈશું. જીરું આપણું સરસ ઠંડુ પડી ગયું છે. આપણે હવે એને પણ ક્રશ કરશું. જો તમારે વધારે જીરું હોય તો તમે થોડું થોડું આવી રીતે લઈને નાના મિક્સર જારની અંદર ક્રશ કરી શકો છો, કારણ કે નાના મિક્સર જારની અંદર આપણે ક્રશ કરતા હોય છે તો બહુ મસ્ત રીતે ક્રશ થતું હોય છે, ઝીણું ઝીણું એકદમ. એટલે નાના મિક્સર જારનો જ ઉપયોગ કરજો, સરસ રીતે ઝીણો પાવડર થઈ જતો હોય છે. હવે આપણે જીરાને ક્રશ કરી લઈએ.
જો તમે જોઈ શકો છો, આપણે જીરાનો પણ અહીંયા પાવડર કરી લીધો છે. સરસ રીતે આપણું જીરાનો પાવડર અહીંયા થઈ ગયો છે. આવી જ રીતે આપણે બધા જીરાનો પાવડર કરી લઈશું. આપણે આને પણ અલગ વાસણની અંદર કાઢી લઈએ. જો આપણે ધાણાને પણ એવી જ રીતે ક્રશ કરી લેવાના છે. ધાણા પણ આપણા થોડા વધારે છે એટલે આપણે બે વખતમાં ક્રશ કરીશું.
જો આપણે ધાણાને પણ એ જ રીતે બધા ધાણા આપણે ક્રશ કરી લીધા છે. હવે આપણે જીરું ગરમ હતું એટલે આપણે એને સાઈડમાં થોડું રહેવા દીધું હતું. હવે આપણે ધાણા અને જીરુંને અલગ વાસણની અંદર આપણે ચાળી લેશું. જેવી રીતે આપણે લીમડો અને એ બધું ચાર્યું છે ધાણાને, એ જ રીતે આપણે ધાણા જીરું પણ ચારી લેશું. ચારવાનું કારણ એ જ છે કે એની અંદર જે આખા દાણો રહી ગયો હોય એ જતો રહે ને છાશ પીવામાં અંદર ઘૂંટામાં આવે નહીં એટલા માટે. જુઓ તમે જોઈ શકો છો, રહી તો નથી ગયું પણ તોય આપણે અહીંયા ચાળી લીધું છે. જો આપણે ધાણા અને જીરું અહીંયા મિક્સ જ કરવાનું છે એટલે એક જ વાસણની અંદર આપણે બંને ભેગું ચાળી લેશું. જો જીરાનો કલર બહુ મસ્ત આવ્યો છે. અને આ આપણે આવી રીતે છાશનો મસાલો બનાવીને જો છાશમાં નાખતા હોઈએ છીએ તો પેટને એકદમ ઠંડક આવતી હોય છે. જો તમે કોઈ દિવસ આ રીતે મસાલો ના બનાવ્યો હોય તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ મસાલો બહુ સરસ છાશની અંદર લાગતો હોય છે અને પેટને પણ ઠંડક આપે છે, એટલે એક વખત ચોક્કસથી ટ્રાય કરજો. જુઓ તમે જોઈ શકો છો, આપણે ધાણા અને જીરુંનો પાવડર સરસ રીતે અહીંયા ચાળી લીધો છે અને એને મિક્સ કરી લઈએ. અને આપણે જે ફુદીનો, ધાણા અને લીમડાનો પાવડર જે બનાવ્યો છે એ પણ આની અંદર એડ કરી લઈએ. આ બહુ ઠંડક માટે હોય છે. જો ફુદીનો પણ ઠંડો છે, લીમડો ઠંડો અને ધાણા પણ એકદમ ઠંડા હોય છે, લીલા ધાણા. એટલે આપણે અહીંયા આવી રીતે બધું જ મિક્સ કરીને છાશની અંદર ઉપયોગમાં લેવાનું છે. તમે જોઈ શકો છો, આ મસાલો આપણે થોડોક જ અત્યારે બનાવ્યો છે. આવો મસાલો તમે એક વર્ષ સુધી ભરી શકો. આવી રીતે તમે મસાલો બનાવીને એક વર્ષ સુધી કાચની બોટલની અંદર તમે રાખી શકો છો. હવે આપણે અહીંયા સ્વાદ પ્રમાણે સંચર પણ લેવાનું છે. સંચર થોડું ગાંગડા જેવું થઈ ગયું છે, આપણે એને પણ ચાળીને જ ઉપયોગમાં લેશું.
જો આપણે આવી રીતે આપણે ચાળી લઈશું. આપણે સંચરને સ્વાદ પ્રમાણે લીધું છે. જો આપણને ઓછું પડશે તો આપણે થોડું જ્યારે જમવા બેસીએ આપણે ત્યારે છાશની અંદર મીઠું કે સંચર આપણે એડ કરી શકતા હોઈએ છીએ. અત્યારે આપણે આટલું જ લેવાનું છે. હવે આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી લઈશું. જોઈ શકો છો તમે, બહુ મસ્ત મસાલો અહીંયા આપણો છાશનો બન્યો છે. અને આપણે જે ધાણા, ફુદીનો અને લીલો લીમડો આપણે જે પાવડર બનાવ્યો છે, એવી જ રીતે જો તમે પાવડર બનાવીને તમે ઘરમાં સ્ટોર કરી શકો છો. કારણ કે તમારે જ્યારે એ વસ્તુ ના મળતી હોય, ઉનાળાની સિઝન હોય કે એવું કંઈ હોય, તો તમે એ પાવડરનો ઉપયોગ કરીને તમે તમારા ઘરે પકોડીનું પાણી પણ બનાવી શકતા હોવ છો. એટલે આવી રીતે આપણે જુઓ, છાશનો મસાલો આપણો અહીંયા રેડી થઈ ગયો છે. હવે આપણે આને એક કાચની બોટલની અંદર ભરી લઈશું.
જો આપણે કાચની બોટલમાં ભરી લઈએ. કાચની બોટલ એકદમ ધોઈને સાફ કરીને તડકામાં તપાડીને મસાલો ભરવાનો રહેશે, કારણ કે તડકામાં તપાડેલી બોટલ જો હોતી હશે તો એની અંદર ભેજ નહીં હોય અને મસાલો સારો રહેતો હોય છે. એટલા માટે આપણે તડકામાં અવશ્ય તપાડીને લેવાની. આવી રીતે આપણે બધો જ મસાલો દબાવીને અંદર ભરી લઈશું. જો તમને મારી આ છાશના મસાલા બનાવવાની રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ Chehar Kitchenને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.